આ તરફ રાજકોટ સિવિલ હોસ્પિટલ કે જ્યાં હજી પણ કેટલાક મૃતદેહ છે, સ્વજનોની ભાળ મેળવવા પરિવારજનો રાહ જોઈ રહ્યા છે. ત્રણ દિવસ વીત્યા છતાં ગુમ થયેલની ભાળ ન મળતા પરિવારજનોમાં હવે ધીરજ ખૂટી ગઈ છે. તાત્કાલિક જવાબ આપવાની પરિવારજનોએ માંગ કરી. અમને ક્યારે જવાબ મળશે તેવો સવાલ પરિવારજનો કરી રહ્યા છે. પોસ્ટમોર્ટમ રૂમમાં જવા દેવાની પણ તેમણે માંગ કરી છે. જોકે ધીમે ધીમે ડીએનએ રિપોર્ટ્સ આવી રહ્યા છે તેમ તેમ મૃતદેહો પરિવારજનોને સોંપવામાં આવી રહ્યા છે, પણ હજી સુધી જેને મૃતદેહ પોતાના સ્વજનના નથી મળ્યા એ પરિવારજનો રોષે ભરાયા અને પોસ્ટમોર્ટમ રૂમમાં જવા દેવાની તેમણે માંગ કરી. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, જેમણે પોતાના સ્વજન ગુમાવ્યા છે પરિવારજનોની સ્થિતિ સમજી શકાય તેવી છે, ધીરજ ન રહે એ પણ સમજી શકાય એમ છે. હવે શું માંગ છે તેમની, શું કહી રહ્યા છે તેઓ?
કોઈને શરમ નથી આવતી.
ચોક્કસ પરિવારજનોનો સંયમ હવે તૂટ્યો હોય તે પ્રમાણે જોઈ શકાય છે.
આ રીતે સરકાર હાલશે?
બોલો ભાઈ.
આ રીતે સરકાર હાલશે? આ રીતે પોલીસ ખાતું હાલશે? આ તો રાજકોટની પબ્લિક સારી છે, નકર અમદાવાદ હોય તો ભાંગી નાખ્યું હોય પોલીસ સ્ટેશનને પણ. આ માંડવો અહીં નાખ્યો. અમદાવાદની પબ્લિક, બિહારની પબ્લિક, પોલીસ ખાતું હથિયાર લઈને ફરે બિહારમાં, અને રાજકોટની પબ્લિક સારી છે.
ચોક્કસ પરિવાર, તમે શું કહેશો? બે બે દિવસથી હવે ડીએનએ માટે જે મોકલવામાં આવ્યું છે હજી પણ નથી આવ્યું, તમારી શું?
તંત્રની અહીંયા હું ઘોર બેદરકારી તો છે જ, કોઈ જવાબ નથી અને તંત્રનો કોઈ એવો વ્યક્તિ નથી કે આપણે અહીંયા એને વ્યવસ્થિત આપણને જવાબ દે કે તમને આટલા ટાઈમ સુધીમાં બોડી મળી જાય, એવું આશ્વાસન કે કોઈ વસ્તુ અહીંયા નથી, સમજી લઈ ગયો. એટલે તંત્ર તંત્રને અને બીજું
ચોક્કસ અહીંયા પણ લોકો જે છે તે ભેગા થયા છે. જોઈ શકાય છે કે પરિવારજનોની અંદર ભારે રોષ અત્યારે. હવે તાત્કાલિક જે ડીએનએ ટેસ્ટ કરી અને તાત્કાલિક જે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પરિવારજનો અત્યારે કરી રહ્યા છે. જે પોતાના સ્વજનોના જે મૃતદેહો જે આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. હવે છત્રીસ કલાક થઈ અહીંયા બેરિકેડ મારવામાં આવ્યા છે. તાત્કાલિક ઉચ્ચ કોઈ અધિકારી હજી અહીંયા સુધી પહોંચ્યા નથી. અહીંયા જે બેન રજૂઆત કરે છે પોલીસ અધિકારીઓને, પોલીસને, એ સાંભળશો.
અમારી બેન ગઈ એટલે અમને ખબર છે.
અમે તમને જોવા માટે નથી આવ્યા, અમને રસે નથી તમને જોવા માટે.
એટલે તમને બોડી દેવામાં હું તકલીફ હું પડે એમ, તકલીફ હું છે તમને?
અમને તમે જવાબ નથી આપતા. હવે
હવે તો નામ જાહેર થઈ ગયા તો પણ તમને દેવામાં તકલીફ પડે.
પણ હોય તો ને ત્યાં રાખવા કેવું મળે?
હવે હું તમારા જીવતા કરવાના છે એમ છે તો અમે રાખતા જઈએ,
તમે આમ સાચું બોલજો કે નથી મળી, કઈ છે જ નહીં, એવું હોય તો કહી દો કે રાખ જ છે ત્યાં. મેડમ, તમારી બેનની બોડી નથી, ડીએનએ રિપોર્ટ નથી મળ્યું.
એમ નહીં તમારા જીવતા કરીને દેવાના હોય તો અમે રાખતા જઈએ.
તમે હોય તો કયો અમારી બેન વહી ગઈ, એને ન્યાય દેવડાવો, ન્યાયમાં રહ્યો તમે, સારા મૂંગા નો રહ્યો. તમારી ફેમિલીમાંથી કોઈક જાય તો તમને ખબર પડશે, એ તમને ખબર અમારે પર કેટલી વેદના છે અત્યારે.
આવવા દે નહીં.
કે કેમ કે એ તમારી જ બેદરકારી છે, અમારી નથી.
આજે મેડમ, બોડી આવી છતાં કેમ હજી અમને જાણ નથી થતી હજી?
આપ કોના ફેમિલીમાંથી છો?
અમે અમારા આશાબેન કાતર.
આશાબેન, આશાબેનનું હજી રિઝલ્ટ નથી આવ્યું.
આ મીડિયામાં તો
આ
એક મિનિટ, એક મિનિટ.
બહારથી નહીં, બહારથી એમ કે કે
અમે અમે તમને શું કીધું? સાંભળો, અમે તમને શું કીધું છે? અમે કહીએ ને રિપોર્ટ નથી આવ્યો
પણ એનો રિપોર્ટ નથી આવ્યો. મેચ થયું કે ભાઈ આ બોડી આની એમ.
પણ એને છે ને, સાંભળો ભાઈ, થોડીક
હમણાં હમણાં હમણાં
બોડી ક્યારે આપવાની છે?
મેડમ, એ શાંતિ રાખો. આ છે
તો અહીંયા ફેમિલી મેમ્બર નથી, કેવી રીતે જોવું? બેન, અમને છે ને એને ફોન, ભાઈ, એક મિનિટ.
નહીં તમે અમારી બેન ગઈ એટલે અમને વેદના, તમારા પરિવારમાં એવું થયું નથી મેડમ, એટલે તમને નથી ખબર.
બેન, અમે ભાઈ, આમની સાથે વાત તો કરવા દો, આમની સાથે વાત તો કરવા દો. ભાઈ, એક મિનિટ બેન, સાંભળો, આશાબેનના ફેમિલીમાંથી કોણ છે?
તમારી ફેમિલીમાંથી કોઈ અમે જ છે આશાબેનના
અમે અમે
તમે બે જણા છો ને?
ફેમિલીમાંથી, એટલે જ કે કે અમારે અડતાલીસ કલાક થઈ ગઈ તો બાર બાર મીડિયા
હા, આવી જાઓ. એના ફેમિલી પણ હજી નથી આવ્યો બેન, રિપોર્ટ નથી આવ્યો ને એટલે તમને નથી કીધું. મીડિયાની વાત ના માનો, અમે તમને કહીએ
એમ નહીં તો
ગાંધીનગરથી
છીએ.
મીડિયા વાળા પાસે કેમ લીક આવી ગયું કો?
ડાયરેક્ટ આવેલા છે, એમ કે કે રિપોર્ટ આવી ગયો છે.
અમે તમે ભાઈ, અમે તમને શું કીધું હતું કે અમનો રિપોર્ટ આવશે એટલે અમે તમને છે ને તરત જ ફોન કરશું, પણ રિપોર્ટ નથી આવ્યો.
ક્યાં આવ્યો ફોન અમને? ક્યારે?
શાંતિ, એક એક સાંભળો, અમે બોલીએ નહીં, પેલા સાંભળો.
મેડમ, એક મારો પ્રશ્ન એક છે, મારી વાત તમે સાંભળો.
હા,
અત્યાર સુધીમાં કોઈ અધિકારી અમારી ઘેરે આવ્યા નથી પૂછવા, બરાબર છે કે આ આશા આ આશાનું
અમે સંપર્કમાં છીએ ફેમિલી. આ રહ્યું લિસ્ટ મારી પાસે એમનું. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, સાંભળો.
હવે આ વેલ્ડિંગ કે આખી બિલ્ડિંગ હળગી ગયું તોય સંપર્ક
અને મેડમ એની બોડી અમને આપી દો પ્રેમથી, તો અમે એનો સારા અંતથી સંસ્કાર તો સહેલો કરી શકીએ.
પણ અમારે તમને આપવું છે ભાઈ, સાંભળો, અમે ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરીને પછી આપી શકીએ.
અમને
ડીએનએ નું રિઝલ્ટ અમારા હાથમાં આવે ને પછી અમે તમને આપી શકીએ.
તો બહાર એમ કે કે લિસ્ટમાં આવી ગયું તો બહાર શું કે મેડમ?
નથી આવી ગયું રિઝલ્ટ બેન, એ છે ને મૌખિક જાણ કરી છે.
એટલે તમે ત્રણ ત્રણ તો તમે
એમ નહીં, એમ નહીં
સાંભળો,
બે બે તમે ત્રણ ત્રણ જણા બોલો એટલે તમે સો તમે
મેડમ, તમારી પાસે મેચ થયું હોય તો મેચ થયું એનો લિસ્ટ તો તાત્કાલિક બની ગયું હોય ને, મેચ થયું હોય એનું
નથી, એનો રિપોર્ટ બને ભાઈ,
એટલો કમજોર છે તમારી
તો
રિપોર્ટ બનતા એને
સરકાર.
રિપોર્ટ ક્યારે બનશે?
સમય લાગે, એ બે કલાક જેવો સમય લાગશે.
આ કેટલા દી થયા છે?
હા,
આગળ કોક આની સાથે કોક મોટા લાગવગ વાળા માણસો હોય ને તો
અડતાલીસ કલાકને બદલે મેડમ અત્યારે કેટલી કલાક થઈ?
કોઈનું એવા ન ભાઈ.
એનો ઇમરજન્સી રિપોર્ટ આવે
આમાં છે ને જે ડેડ બોડીઝ છે ને કોઈ આઈડેન્ટિફાઈ નથી થતા, એટલે આમાં કોઈ એવું લાગવગનું ને એવું તમે ના વિચારો.
હોય, થાય આવી જાય, એમરજન્સી આવી જાય.
જે જે છે ને ચાર પાંચ જણા ચાર પાંચ જણા જ આવી રહ્યા છે, એવું કઈ ના હોય.
ના મેડમ, એવું બોલો માં કે એવું તમે એવું તો બોલો માં, તમે નહીં મેડમ ઉભા રહ્યો, તમે એવું બોલો માં કે લાગવગ તો થાય.
તમે સાંભળો, સાંભળો, અત્યાર સુધીમાં છે ને, હા બોલો,
આ સરકારની લાગવગ જ છે, આ લાગવગ ને લીધે જ આવું બધે હાલે.
બનાવ બન્યો.
અડતાલીસ કલાકમાં અમારે બોડી ને અમારી બેનની ડીએનએ રિપોર્ટ જોઈએ.
આવી જશે બેન, અડતાલીસ કલાકમાં આવી જશે.
ના
આ લાગવગ મેડમ, આ લાગવગ ના હોય,
આવી જશે.
બહારથી હું કે બહારથી હું કે તમે કહો, બહારથી એમ કે કે હમણાં આવી ગયા અડધી કલાક.
આ લાગવગ ના હોય તો બિનકાયદેસર આ વસ્તુ એટલે હાલતી હતી હાલી શકે. એમાંથી દારૂની પેટીઓ નીકળી હોય નીકળે.
જેણે લીક કર્યું હશે ને એના વિરુદ્ધ કાર્યવાહી કરશું, તમે ચિંતા ના કરો.
મેડમ, આ જવાબ મને આપો તમે.
અને
આ એ જવાબ આપો.
એમાં લાગવગ ના હોય તો આ એમને હાલી શકે? એમાંથી દારૂની પેટીઓ નીકળે?
એ તમે એક મિનિટ
એમાં
દારૂની બોટલ,
સાંભળો,
એમાં નાના નાના છોકરા
બિયર નીકળ્યું તો ક્યાંથી આવી?
અત્યારે આપણે છે ને સાંભળો,
છે, તમે એનું તો વિચારો.
જ્યારે સરકારને
તમારા ફેમિલીના સાંભળો, સાંભળી લો બેન, એક મિનિટ સાંભળો. અત્યારે છે ને, સાંભળો એક મિનિટ, અત્યારે છે ને જે લોકોના મેચ થઈને આવી રહ્યા છે ને એ અમે એના ફેમિલીનો સંપર્ક કરી રહ્યા છીએ.
બતાવ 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 બતાવ.
એ આઈડેન્ટિફાઈ કરવા માટે જ
Madam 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 madam
એક મિનિટ, એક મિનિટ. હા, પણ જેના નથી થયા ને ભાઈ, એના કોનું હાજર?
એમની ઓલા પેલા પાંચ લોકોનું ડીએનએ થઈ ગયું છે, એના રિપોર્ટ.
મેડમ, ડીએનએ ટેસ્ટ જે છે થાય ત્યારે આપવાના છે. કેટલા થયા અત્યારે રિપોર્ટ? કેટલા તમે ડેડ બોડી કેટલી સોંપી?
આયા છે.
ચાર ના આયા.
સોંપી દીધી છે.
એક મિનિટ, ચાર ના કેટલા વાગે સોંપ્યા સાહેબ? ચાર ના કેટલા?
સવારે સોંપ્યા છે, સવારે છ થી અગિયાર ની વચ્ચે સોંપ્યા છે.
બરાબર.
જેના જેના
સોંપી દીધી, બીજાને તો અમારી તો
પણ જેના જેના આવે ને ભાઈ, એક મિનિટ સાંભળો ને તો અમે શાંતિથી કહી શકીએ આપને. એક મિનિટ સાંભળો ભાઈ, સહકાર આપો પ્લીઝ.
આ શાંતિમાં તો મેડમ આ બધું
સહકાર આપો, સાંભળો, સહકાર આપો.
એટલે આજે આવ્યા છે.
તમારા જેના ફેમિલી મેમ્બર આમ જો તમે, હું તમને બતાવું, આમ જો, આ છે ને, સાંભળો, આ મારા કોલ ચાલુ જ છે સતત. જે ફેમિલી મેમ્બર છે ને અમે જ ફોન કરી રહ્યા છીએ.
ભાઈ, મીડિયા વાળા.
શું થયું?
અમે તમે અડતાલીસ કલાકનું કીધું, અમે અડતાલીસ કલાકે રાહ જોઈ. અમે એમ નથી કીધું, અમે એમરજન્સી આપો. તમારા સમય પ્રમાણે અમે રાહ જોઈને આવ્યા.
અને એફએસએલ માંથી જેવો રિપોર્ટ આવશે ને એટલે આપણે એફએસએલ માંથી જે રિપોર્ટ આવે ને, સાંભળો, એફએસએલ માંથી જેવો રિપોર્ટ આવે ને એવું આપણે સોંપી દઈશું એવું કીધું છે.
હા, અત્યારે વાત કરી.
એફએસએલ માંથી ચાર ના આવી ગયા છે, એના ડેડ બોડી આપણે એને સોંપી દીધા છે. બાકીના જેના આઈડેન્ટિફાઈ થતા જાય ને સર, આપણે એના ફેમિલીને સંપર્ક કરી રહ્યા છીએ અને જેના રિપોર્ટ આવે ને એના ફેમિલીને સંપર્ક કરી અને આપણે એને આપી રહ્યા છીએ, ડેડ બોડી સોંપી રહ્યા છીએ. એફએસએલ માંથી જેમ જેમ આવતા જાય ને એમ એમ આપણે કરતા જઈએ છીએ.
એમ નહીં,
એવું સર આપણે એમને સમજ બી કરી છે એ લોકોને, અને થોડું સહકાર આપવાના, થોડીક શાંતિ રાખો.
સહકાર તો આપીએ છીએ અડતાલીસ કલાક.
તમે આપો છો ભાઈ, સહકાર આપો છો.
તમે અડતાલીસ કલાકનું એસ્ટિમેટ દીધું, અમે રાહ જોઈ અડતાલીસ કલાક.
ટીઆરપી ઝોનમાં આગ લાગી હતી ત્યારે તમે
ભાઈ સાંભળો, એફએસએલ સાથે હું તમને મારા ફોનમાં બતાવું, એફએસએલ સાથે છે ને હું દર કલાકે સંપર્ક કરી રહી છું. એફએસએલ સાથે કન્ટિન્યુઅસલી કોન્ટેક્ટમાં છીએ અમે. તમે પ્લીઝ આટલી શાંતિ રાખી છે ને તો થોડીક હજી વધારે શાંતિ રાખો.
એમ નહીં, અમે તમે સમય
અરે સર, અડતાલીસ કલાકની બદલે અડતાલીસ કલાકની બદલે માથે દસ કલાક વહી ગઈ.
નથી ભાઈ.
બેન, અમને
આશાબેનના ફેમિલી વાળા છે, હું એ જ કહું છું એમને અંદર.
હાલો.
ચાર થી પાંચ જણ, ચાર થી પાંચ. સવાલ છે,
કેટલા આપી દીધી? હા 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 પણ તો અત્યારે તો સત્યાવીસ માટે એક્સરસાઇઝ કરીએ છીએ, એ તો કરવા દો. પણ પેલા સત્યાવીસ નો આ પ્રશ્ન છે, એનો તો કરવા દો. પેલા ક્યાં સોંપી દીધું હજી તો? ચાલો, ચાર જણા આવી જાઓ. કોણ? એક મિનિટ, તમે નક્કી કરો. હાલો હાલો, બસ તમારે તો આવવાનું. ચાર છે, ચાર છે. હાલો, બસ બસ બસ, ચાર થઈ ગયા, થઈ ગયા. હા, તમે છે ને ઓલો માંડવો કરે ને ન્યા ન્યા બેસો.
મેડમ, આ મેડમ નું કેવું એમ છે કે તમે હજી માંડવાની નીચે બેસો એમ.
ભાઈ, અમે છે ને વ્યવસ્થા કરી છે, છાંયો કર્યો છે.
મેડમ, આટલી બધી વ્યવસ્થા તમારે પહેલા કરવાની હતી. આટલા આટલા ડેટ થઈ જાય ને ત્યાં સુધી
ભાઈ, મીડિયા મિત્રોને અમે બાઇટ આપીએ. એક મીડિયા મિત્ર એક બાજુ આપી આવી જાવ તો હું એમને માહિતી, પરિવારજનોને અમને સંપર્ક કરવા દો. ભાઈ, મીડિયા મિત્રો એક બાજુ આવી જાઓ, હું તમને માહિતી આપી દઉં છું. પેલા પરિવારજનો પરિવારજનો
બેન, પરિવારનો આક્ષેપ છે, શું કહેશો અત્યારે?
બધા મીડિયા મિત્રોનો એક સાથે માહિતી આપું છું.
વ્યવસ્થા સર્જાઈ છે.
કોઈ જવાબ જ નથી. શું જવાબ આપશે?
બેન, તમે છે ને સાંભળો,
બેન, બેન, અહીંયા અવ્યવસ્થા સર્જાઈ રહી છે.
ફેમિલી મેમ્બર અમે હા પણ એના ચાર પાંચ જણાને ફેમિલી એના ફેમિલી મેમ્બર
આ બેન, કેવી તકલીફ પડે છે તમને કે અહીંયા શું
અરે બહુ બહુ, એ તો જેના ઘરમાં ગયા એને તકલીફ પડશે. આમને.
તમે એક જાઓ બેન, એવી રીતે બધા ના જાઓ ભાઈ, પ્લીઝ થોડોક સપોર્ટ કરો ને. અમે પાંચ
મેડમ, અહીંયા અવ્યવસ્થા સર્જાઈ છે, અવ્યવસ્થા સર્જાઈ છે. બેન, અહીંયા અવ્યવસ્થા સર્જાઈ છે, શું કહેશો?
તમે બેસો, તમે બેસો. બેસો ને બેન, બેન પ્લીઝ બેન. હા, અંદર છ જણા ગયા છે અને હજી વાર લાગશે, ત્રણ કલાકની વાર લાગશે. હા, પણ પ્લીઝ બારે બેસાડો ને. પણ હા, પણ બારે બેસો ને. હા, બેસો હવે બેન, તમે માં બેસો. હવે એક મિનિટ, મીડિયા વાળા આ બાજુ આવી જાઓ, તમને
સવાલ ઉઠી રહ્યા છે કે એક સાથે બધાના ડીએનએ સેમ્પલ્સ લેવામાં આવ્યા તો કેમ છુપા છાના છુપા બોર્ડર ડેડ બોડી આપવામાં આવી રહ્યા છે?
ભાઈ, એવું ના હોય, સહકાર આપો ને પ્લીઝ.
પોલીસની કામગીરીને લઈને સવાલ ઉઠી રહ્યા છે, તંત્રની કામગીરીને લઈને. એક સાથે રિપોર્ટ લીધા અને કોઈને ખબર ન પડે ડેડ બોડી આપવામાં આવી રહ્યા છે.
અત્યાર સુધીમાં એફએસએલમાં પહેલા તો મીડિયા દ્વારા અને મીડિયા મિત્રોને બધાને હું કહેવા માંગીશ કે તંત્ર કામ કરી રહ્યું છે એમાં થોડો સહકાર આપો. અને એફએસએલમાં જેટલા પણ રિપોર્ટ મોકલવામાં આવ્યા હતા, હા, જેટલા પણ એફએસએલમાં રિપોર્ટ મોકલવામાં આવ્યા હતા એમાંથી ચાર જણના વહેલી સવારે અમને રિપોર્ટ મળ્યા હતા અને એ ચાર જણના ફેમિલી મેમ્બર્સને અમે એની ડેડ બોડી એના સ્વજનોને સોંપી દીધી છે. હવે બાકીના અને બાકીના જેમ જેમ આવતા જશે એ રીતે અમે ફેમિલીનો સંપર્ક કરી રહ્યા છીએ અને ફેમિલીને અમે એની ડેડ બોડી સોંપી.
મિસિંગ લિસ્ટને લઈને સવાલો ઉઠી રહ્યા છે કે જેટલું મિસિંગ લિસ્ટ છે એના કરતા વધારે છે. ઘણા બધા એવા નામ સામે આવી રહ્યા છે કે જેમનું લિસ્ટમાં નામ.
અમે છે ને અમે ઇમરજન્સી નંબર જાહેર કરેલો છે, જેના પણ ફેમિલી મેમ્બર મિસ મિસિંગ હોય એ લોકો અમારો ઇમરજન્સી નંબર આપેલો છે, એમાં અમારો સંપર્ક કરે. અમારી પાસે અત્યાર સુધી જેટલા લોકોએ અમને માહિતી આપી છે તમામનો અમે મિસિંગ લિસ્ટ પ્રોપર ડિટેલ વાળું બનાવ્યું છે એના ફેમિલી મેમ્બરની વિગત સાથેનું.
કેટલા મિસિંગ છે?
અને અત્યાર સુધી અત્યાર સુધી અમારી પાસે ટોટલ સત્યાવીસ જણાનું મિસિંગનું લિસ્ટ છે અને એમાંથી ચાર જણની જે ડીએનએ સેમ્પલ છે મેચ થઈ ગયા છે અને એના ફેમિલીને અમે ડેડ બોડી સોંપી દીધી છે. હવે આગળ હું મીડિયા મિત્રોને અને એના થ્રુ જે પણ નાગરિકો છે અહીંયાના અને અહીંયા જે ઉપસ્થિત છે સૌને હું વિનંતી કરું છું કે પ્લીઝ જે પોલીસ તંત્ર કામગીરી કરી રહ્યું છે એમને સપોર્ટ કરો. એફએસએલમાંથી જેમ જેમ રિપોર્ટ આવતા જશે એવી રીતે અમે પરિવારજનોને એની લાશ છે એ સોંપતા જઈશું. અમને પણ આટલું જ દુઃખ છે, પ્લીઝ અમને સહકાર આપો જેથી અમે શાંતિથી કામ કામ કરી શકીએ.
છેલ્લો સમય શું છે? છેલ્લો સમય શું છે? ક્યાં સુધીમાં બધાના રિપોર્ટ્સ આવી જશે?
એફએસએલમાં એફએસએલમાંથી ચોવીસ થી અડતાલીસ કલાકમાં એક વ્યક્તિનું ડીએનએ સેમ્પલની કામગીરી થતી હોય છે અને જેમ જેમ એ લોકો સેક્શન્સમાં કરી રહ્યા છે, જેટલી સુવિધાઓ તમામ ઉપલબ્ધ છે એ પ્રમાણે ચારના આવી ગયા છે, બીજા ચાર થી પાંચના અમારી પાસે લિસ્ટ આવ્યું છે પણ હજી એના રિપોર્ટ્સ આવ્યા નથી. રિપોર્ટ્સ આવે ઓફિશિયલી ઓન પેપર પછી અમે એમને આપી શકીએ. રિપોર્ટ્સ એના બની રહ્યા છે, આવી જશે એટલે આવી જશે એટલે અમે એના પરિવારજનોનો ઓલરેડી સંપર્ક કરી લીધો છે, આવી જશે એટલે એમને ડેડ બોડી સોંપી દઈશું.
મૃતદેહો છાના છપના આપવામાં આવી રહ્યા છે, કોઈને ખબર ન પડે.
મૃતદેહો એના ફેમિલી મેમ્બર્સને જ આપવામાં આવી રહ્યા છે એટલે એના ફેમિલી મેમ્બરને ખબર પડે એ રીતે જ આપ્યા છે, કોઈના છાના ચપના નથી આપ્યા. એટલે આવી રીતે પ્લીઝ કોઈ અફવાઓ ના ફેલાવે અને પોલીસ તંત્ર અને જે સરકારી તંત્ર કામ કરી રહ્યું છે એને સપોર્ટ કરે, થોડીક સાંત્વના રાખે એવી મારી તમામને વિનંતી છે.